નમસ્તે મિત્રો, સમય અંતર અને ઝડપનો પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ક્વેશ્ચન છે, એકદમ સરળ રીતે સમજીએ. ક્વેશ્ચન સમજ્યા પછી તમે ડાયરેક્ટ જે ક્વેશ્ચન છે ડાયરેક્ટ જવાબ આપી શકશો. જે જો અલગ અલગ ક્વેશ્ચન આપેલા છે, ક્વેશ્ચન એક આપેલો છે કે શીલા છે 2 મિનિટમાં 90 મીટર ચાલે છે, 225 મીટર ચાલુ હોય તો કેટલી મિનિટ એટલે કેટલો સમય લાગશે? સૌથી પહેલા જુઓ, 2 મિનિટ છે, 2 મિનિટની અંદર કેટલું ચાલે છે? તો 90 મીટર ચાલે છે. તો આ અંદર આપેલું છે ઊંધું કરી દઈએ. જો 90 મીટર છે એના માટે કેટલો સમય લે છે? તો 225 મીટર એને ચાલવાનું છે, તો 225 મીટર માટે કેટલા? આવી રીતે થાય. ચોકડી ગુણાકાર કરીએ તો 225 ગુણ્યા 2 થઈ જાય, છેદની અંદર આવી જાય 90. હવે જો 90માં ડાયરેક્ટ ભાગ ચાલે છે, જો 90 પણ 5થી ભગાય છે, 225 પણ 5થી ભગાય છે, તો ના થાય તો 45. જુઓ 45 દુ 90 થાય છે. હવે 5થી ભગાય છે, 9 5 45, એટલે 5 ભાગે છે, તો 5 ચોક 20, ફરીથી 25 બચે છે, બાજુ બાજુ 25, 45 બચે છે ઉપર, અહીંયા છે 9, 9 5 45. જવાબ કેટલો આવ્યો? 5. એટલે કે 5 શું આવશે? મિનિટ. જવાબ થયો ઓપ્શન નંબર બી. શું થઈ ગયો? હા, જો આ ક્વેશ્ચન છે પીએસઆઈ 2017 ની અંદર પૂછાયેલો છે. આગળ એક વાહન છે એ 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી 3 કલાક મુસાફરી કરે છે. આ વાહનને પરત આવવા માટે 2 કલાકનો સમય આપ્યો છે. મતલબ કે 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી 3 કલાક જાય છે, પછી રિટર્ન આવવા માટે એને ખાલી શું કીધું? તારે 2 કલાકમાં જ પાછું આવવાનું છે. જો એને અંતર કેટલું કાપ્યું હશે? તો અંતર બરાબર જ્યારે ઝડપ છે એની 60ની છે, સમય કેટલો લીધો હતો? 3 કલાક લીધો હતો, 60 ગુણ્યા 3 180 કિલોમીટર. જો કિલોમીટર પ્રતિ કલાક છે, અહીંયા કલાકમાં છે એટલા માટે તો અંતર કેટલું થયું એનું? 180 કિલોમીટર. હવે એવું કીધું હોય કે 2 કલાકમાં જેને પાછું આવવાનું છે તો ઝડપ શોધવાની છે. તો ઝડપ શોધવાનું સૂત્ર શું છે? જે અંતર છે એના ભાગ્યા શું કરવાનું છે? એનો સમય 2. એટલે શું લખ્યું? જો અંતર ભાગ્યા સમય. અંતર 180 ભાગ્યા 2 કરીએ તો 90, અંતર ભાગ્યા સમય એટલે કે કિલોમીટર પ્રતિ કલાક. તો 90 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ છે એને પાછું આવવું પડશે. ઓપ્શન એ શું થઈ ગયું આન્સર. ખ્યાલ આવ્યો શું કર્યું? 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી જાય છે 3 કલાક, ટોટલ અંતર કેટલું કાપશે? 180 કિલોમીટર કાપશે. 180 કિલોમીટર પાછું આવવાનું છે, 2 કલાકમાં જ આવવાનું છે, તો 180 ભાગ્યા 2 એટલે અંતર ભાગ્યા સમય કરીએ 90 મળી જાય, એ થયું કિલોમીટર પ્રતિ કલાક એની ઝડપ. આગળ એક કાર છે એક સ્ટેશન એ થી બી સુધી 40 કિલોમીટર પ્રતિ કલાક. જો એ થી બી કેટલી ઝડપ છે? 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ જાય છે. અને પરત એટલે કે રિટર્ન આવે છે, તો રિટર્ન એટલે કે બી થી એ આવે છે, એની ઝડપ છે 60 કિલોમીટર પ્રતિ કલાક, એટલે લખાઈ ગયું. તો તેની પૂરી મુસાફરીની ઝડપ શોધવાની, સરેરાશ ઝડપ શોધવાની છે. તો સરેરાશ ઝડપ બરાબર તો આવી રીતે કરી દેવાનું 2xy છેદની અંદર એક્સ પ્લસ વાય. એક્સ અને વાય એટલે કે પહેલી ઝડપ અને બીજી ઝડપ. તો બે, પહેલી ઝડપ કેટલી હતી? 40ની હતી, 40. બીજી ઝડપ હતી 60ની. છેદની અંદર એક્સ પ્લસ વાય એટલે કે ઝડપ લીધી છે એનો સરવાળો કરો, 40 પ્લસ 60, તો કેટલા મળે છે? જુઓ અહીંયા 2 ગુણ્યા 40 ગુણ્યા 60, છેદની અંદર સરવાળો થાય છે. ડાયરેક્ટ ભાગ ના ઉડાડાય, કેમ? અહીંયા પ્લસમાં છે ને ઉપરવાળા ગુણાકારમાં છે. 40 પ્લસ 60 100. હવે ભાગ ઉડાડાય, 0 0 કટ થઈ જાય છે. 6 ગુણ્યા 4 24, 24 ગુણ્યા 2 એટલે કે 48 કિલોમીટર પ્રતિ કલાક. આ શું થયું? એની સરેરાશ ઝડપ. સરેરાશ ઝડપ કેટલી થઈ? 48 કિલોમીટર પ્રતિ કલાકની. આ શું થઈ ગયું? આન્સર. આવી રીતે તમારે જો નવોદયની તૈયારી કરવી હોય અથવા પાયાનું ગણિત અને રીઝનિંગ શીખવું હોય, તમે ચેનલ યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવ્યો હોય, વિડીયો લાઈક કરી તમારી સાથે શેર કરજો.